વડોદરામાં મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકના સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ પછી વૃદ્ધાના મોત બાદ પાલિકાનું તંત્ર સફાળું જાગ્યું છે. પાલિકા દ્વારા આજીવન સભ્યોને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ સાથેનું કેવાયસી પ્રકારનું કાર્ડ આપવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકાએ જણાવ્યું હતું કે 60 વર્ષના ચેતનાબેન પાસે સ્વિમિંગનું આજીવન સભ્યપદ હતું. ચેતનાબેને 2010માં આજીવન સભ્યપદ લીધું હતું. ચેતનાબેનને સ્વિમિંગ પુલની બહાર આવતા તેમને ગભરામણ થઈ હતી, ત્યારે તેમને ચાલતા લઈ જઈ ખુરશી પર બેસાડાયા હતા. નજીકમાં ગાર્ડનમાં આવતા તેમના પતિ અને પુત્રને જાણ કરી હતી. એ પહેલાં સ્ટાફ દ્વારા તેમને નીચે સુવડાવ્યા હતા. અહીંથી હોસ્પિટલ તેઓ ગયા ત્યારે તેમને શ્વાસ ચાલુ હતો, જોકે જે બાદ મહિલાનું હોસ્પિટલ પહોંચતા સુધી મોત નીપજ્યું હતું. ત્યારે આ ઘટના બાદ પાલિકાનું તંત્ર જાગ્યું છે. હવે શહેરના ચારેય સ્વિમિંગ પુલ ખાતે આવતા આજીવન સભ્યોને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ સાથેનું કેવાયસી પ્રકારનું નવું કાર્ડ આપવામાં આવશે.
ગઈકાલે સાંજની બેચમાં 6થી 7 રીતના એક પટેલ ચેતનાબેન ભરતભાઈ કરીને એક મેમ્બર છે, આપણા લાઈફ મેમ્બર છે. 2010માં એમણે મેમ્બરશીપ લીધેલી છે. એમનો 7665 મેમ્બર નંબર છે. સ્વિમિંગ કરવા આવ્યા હતા અને સ્વિમિંગ કરીને બહાર નીકળતા હતા જ્યારે શેલો એરિયામાંથી બહાર, ત્યારે એમને અચાનક શ્વાસ લેવામાં તકલીફ થઈ હતી. એટલે એમણે અમારા કોચ કર્મચારીઓને બોલાયા હતા ફરજ પરથી. તાત્કાલિક કોચ કર્મચારી ગયા, એમને જાતે ચાલીને એમને ખુરશી પર બેસાડ્યા હતા, બેસવા માટે ખુરશી આપી હતી. એમને વધુ શ્વાસમાં તકલીફ થતાં સીધી એમને 108 અમે બોલાવવાનો ટ્રાય કર્યો હતો અને 108ને બોલાવી. એમના સન અને એમના હસબન્ડ બંને ગાર્ડનમાં ચાલવા આવે છે, એમણે અમને જાણ કરી એટલે અમે તાત્કાલિક એમને ગાર્ડનમાંથી બોલાયા હતા અને જે પ્રાથમિક સારવાર આપીને એમને તાત્કાલિક 108 મારફતે હોસ્પિટલમાં ખસેડ્યા હતા. સીપીઆર ક્યારે આપવામાં આવે? જ્યારે એનો શ્વાસ બંધ થઈ ગયો હતો. મેમ્બરનો શ્વાસ જ્યારે પુલ પર હતા ત્યારે શ્વાસ ચાલુ હતો. તમે આજની બાઇટમાં પણ જોઈ શકો છો, હોસ્પિટલમાં ગયા તો પણ એમની પલ્સ ચાલુ હતી. એટલે સીપીઆર જ્યારે આપવામાં આવે જ્યારે એમનો શ્વાસ બંધ થઈ ગયો. એમને જે પ્રાથમિક ટ્રીટમેન્ટ છે કે નીચે સુવડાવી દેવામાં આવ્યા હતા, રબિંગ કરવામાં આવ્યું હતું. એમને અમે કીધું કે તમે બોલવાનો ટ્રાય રાખો, શ્વાસ બંધ ના કરતા. એ જે પ્રાથમિક સારવાર હતી બધી એમને આપવામાં આવી.